વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 વિષય સંસ્કૃતમાં પાઠ પહેલો ભણવાના છે, જેનું નામ છે મમ અંગાની. અંગાનીનો અર્થ થાય છે અંગો અને મમ એટલે મારા, મારા અંગો. જેમાં અની બાજુમાં અનુનાસિક વ્યંજન છે, તેનો ઉચ્ચાર પણ આપણે અ જ કરતા હોઈએ છીએ. આ શબ્દ ગ, ગણપતિનો ગ અને ઘરના ગ પછીનો શબ્દ છે. મોસ્ટ ઓફલી આપણે કક્કામાં તે શબ્દો જોતા નથી, પણ આપણે હિન્દી અને સંસ્કૃતમાં તે શબ્દોનો ઉપયોગ થતો હોય છે. એટલે કે આ અનુનાસિક વ્યંજનનો આપણે અ ઉચ્ચારણ કરીએ છીએ. શરૂઆત કરીએ તો પહેલાં મસ્તકના અંગો એટલે કે માથાના અંગોનો આપણે અભ્યાસ કરીએ તો પહેલું છે લલાટમ. લલાટમ એટલે કપાળ. કેશા, કેશાનો અર્થ એટલે વાળ. નેત્રમ, નેત્રમ એટલે આંખ. નાસિકા, નાસિકાનો અર્થ થાય છે નાક. મુખમ, મુખમનો અર્થ થાય છે મોઢું. કર્ણમ, કર્ણનો અર્થ થાય છે કાન. બાજુમાં છે દંતાહ, દંતાનો અર્થ થાય છે દાંત. ઓષ્ઠ, ઓષ્ઠનો અર્થ થાય છે હોઠ. જીહ્વા, જીહ્વાનો અર્થ થાય છે જીભ. આપણે આ પહેલા સત્રમાં હાથીના અંગો આપણે ભણી ચૂક્યા છીએ. તેમાં છે કે હાથીના અંગોના નામ દર્શાવો સંસ્કૃતમાં. તે છે પ્રાણી અને મનુષ્યમાં દરેકના જે મસ્તકના અંગો છે તે સરખા જ હોય છે. કાન, નાક, આંખ તે બધા માટે એક સરખા શબ્દોનો ઉપયોગ થતો હોય છે. હવે જોઈએ આપણે તો ધડના અંગો, જેમાં વક્ષ, વક્ષ એટલે ધડ. ગ્રીવા, ગ્રીવા એટલે ડોક, જે મસ્તકની નીચે આવે છે તે ડોક. ઉદરમ, ઉદરમ એટલે પેટ. આ ધડના અંગો છે. પછી હાથ પગના અંગો જોઈએ તો હસ્તઃ, હસ્તઃ એટલે હાથ. કરતલમ, કરતલમ એટલે હથેળી. પાદઃ, પાદઃ એટલે પગ અને ચરણ એટલે કે જે આપણી આંગળીવાળા છે તે પગ. પાદઃ એટલે આખો પગ, આપણો જે કમરથી નીચેનો ભાગ છે તે બધાને આપણે પાદઃ કહીએ છીએ. અને જ્યારે ચરણને કહીએ છીએ તો પગની આંગળીઓવાળો જે ભાગ છે તે પગ. આગળ જોઈએ તો સ્વાધ્યાયમાં નીચેના ચિત્રોની સામે સંસ્કૃતમાં શબ્દો લખો. ચિત્ર આપેલું છે વાળનું, તેની સામે આપણે સંસ્કૃત શબ્દ લખવાનો છે, તો છે કેશાહ. બીજું ચિત્ર છે દાંતનું, તેની સામે લખવાનું છે દંતાહ. ત્રીજું ચિત્ર છે હોઠ, જે બંધ કરેલા છે, તેની સામે લખવાનું છે ઓષ્ઠ. એની નીચે છે કાનનું ચિત્ર, તો આપણે તેની સામે લખવાનું છે કર્ણઃ. એની નીચે છે આંખનું ચિત્ર, તેની સામે આપણે સંસ્કૃતમાં આંખને શું કહેશું? નેત્રમ. પછી હથેળીનું ચિત્ર છે, તેને કરતલમ કહીએ છીએ. પછી નીચે પગના છે આંગળાવાળા ભાગ, તેને આપણે ચરણ કહીએ છીએ. તો હવે બધાને ખબર પડતી હશે કે કયા કયા શબ્દો આપણે યાદ રાખવાના છે અને આપણા શરીરના અંગો કયા કયા છે, તેને સંસ્કૃતમાં શું કહી શકે. તો આપણે આગળ જોઈએ સ્વાધ્યાયમાં, તો તેના અલગ અલગ ભાગ પાડેલા છે. બીજું જોઈએ તો અહીં વિવિધ અંગોના નામ આપ્યા છે, તેને નીચે આપેલા ત્રણ વિભાગોમાં વર્ગીકરણ કરો અને શુદ્ધ ઉચ્ચારણ સાથે બોલો. અહીંયા નામ આપેલા છે, અંગોના નામ છે દંતાહ, ઓષ્ઠ, કરહ, નેત્રમ, વક્ષ, મુખમ, ઉદરમ, નાસિકા, ચરણ, જીહ્વા. આ શબ્દો આપેલા છે, તેને આપણે ત્રણ કોષ્ટકમાં વિભાજિત કરવાના છે, જેમાં મસ્તકના અંગો, ધડના અંગો અને હાથ પગના અંગો. જે ઉપર આપેલા છે તેને આપણે મસ્તકના અંગોમાં વિભાજિત કર્યા છે. જુઓ, દંતાહ, ઓષ્ઠમ, નેત્રમ, મુખમ, નાસિકા અને જીહ્વા. આ છે આપણા મોઢાના એટલે કે મસ્તકના જે અંગો છે તે. પછી બીજા છે ધડના અંગો, વક્ષ અને ઉદરમ. વક્ષ એટલે છાતી અને ઉદરમ એટલે પેટ, તે ધડના અંગો છે. કરહ અને ચરણ, કર એટલે હાથ અને ચરણ એટલે પગ, તે હાથ પગના અંગો છે. મનુષ્યના અંગોની પઝલ તૈયાર મળે છે, તે અંગો પર સંસ્કૃતના નામ લખી તેને જોડવાની પ્રવૃત્તિ કરો. પક્ષી પ્રાણીના અંગોનો પરિચય ચિત્રો કે મોડલ દ્વારા કરો.
અહીં પ્રવૃત્તિઓ આપેલી છે, તેમાંથી આપણે બીજી પ્રવૃત્તિ કરવાની છે. પક્ષી અને પ્રાણીઓના અંગોનો પરિચય તમારે ચિત્ર બનાવીને આપવો હોય તો પણ આપી શકો છો અને તેના નામ સાથે પક્ષીની ચાંચ, તેની હોઠ, તે બધું આપણે લખી શકીએ છીએ. તો આપણો અહીંયા પાઠ પૂર્ણ થાય છે.